ડિંડોલીમાં એક ટ્યુશન ક્લાસના સંચાલક વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસેથી એડવાન્સ ફી ઉઘરાવી અને તેમને ત્યાં નોકરી પર આવતા શિક્ષકોનો પગાર ચૂકવ્યા વગર જ ટ્યુશન ક્લાસ બંધ કરી પલાયન થઈ ગયો. વાલીઓ અને શિક્ષકોએ સંચાલકની સામે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. કરાડવા રોડ માણીબા રેસિડેન્સી ખાતે રહેતા અંબાલાલ રામદોડ પાલ ગેરેજ ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમનો મોટો પુત્ર ધોરણ સાતમાં અને પુત્રી ધોરણ ત્રણમાં અભ્યાસ કરતા હોય. ત્રણ મહિના પહેલા તેમના બંને સંતાનો ડિંડોલી કરાડવા રોડ અરહિંદ પ્લાઝા ખાતે આવેલા અનિકેત કોમ્પ્યુટર એજ્યુકેશન ક્લાસમાં પહોંચ્યા હતા. અડાજણ અભિલાષા અપાર્ટમેન્ટ ખાતે રહેતો પ્રદીપ ઉપાધ્યાય આ ક્લાસ ચલાવતો હોય. અંબેલાલભાઈએ બંને સંતાનોની રૂપિયા બાર હજાર ચારસો ફી સંચાલક પ્રદીપભાઈને જમા કરાવી હતી. જોકે અંબેલાલભાઈ તપાસ કરવા માટે જતા ક્લાસીસ બંધ હોવાનું જાણવા મળ્યું, જેથી ક્લાસીસ સંચાલકોનો સંપર્ક કરતા ક્લાસીસ શરૂ કરશે એવું જણાવ્યું હતું, પરંતુ આજ દિન સુધી આ ક્લાસીસ શરૂ થયા નથી. ક્લાસીસમાં નોકરી કરતા શિક્ષકોને પણ પગાર નહોતો ચૂકવાયો. અંબેલાલભાઈએ તપાસ કરતા તેમની જેમ અન્ય વાલીઓ પાસેથી પણ સંચાલકે ફી ઉઘરાવી લીધી હોય. આમ વાલીઓ પાસે સંચાલકે ચોરાણું હજાર છસો અને શિક્ષકોને એક લાખ દસ હજાર રૂપિયા પગાર ચૂકવ્યો નહોતો. Bureau report, Channel Eye Witness.